નમસ્કાર દર્શક મિત્રો, ખબર ARAVALLIમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજે એક મહત્વના મુદ્દા પર આપણે ચર્ચા કરવાની છે, જેમાં ખેડૂત અને વહીવટી તંત્ર વચ્ચે ખેડૂતને મોટી કેવડી મુશ્કેલીઓ પડી છે એનું એક ઉદાહરણ છે. મોડાસા તાલુકાના કોકાપુર ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા એક ખેડૂતને સરકારી ભૂલોના કારણે શોષાવાનો વારો આવ્યો છે અને ઘેર ઘેર ફરવાનો વારો આવ્યો છે. વર્ષ બે હજાર પચીસના ડિસેમ્બર માસમાં ખેડૂતને જાણ થઈ કે ભાઈ અમારા નામ સાત બારના ઉતારામાંથી નીકળી ગયા છે, એની જગ્યાએ ગામના જ ત્રણ વ્યક્તિઓના નામ દાખલ થઈ ગયા છે, જેના કારણે તેઓએ મામલતદાર, કલેક્ટર અને રેવન્યુ વિભાગના તમામ સંલગ્ન અધિકારીઓને લેખિતમાં રજૂઆતો કરી. જે તે સમયે અધિકારીઓએ પણ ખાતરી આપી કે તમને એકાદ અઠવાડિયાની અંદર આનું નિરાકરણ લાવી આપીશું. આજે ચાર ચાર મહિના થયા છતાં આ લોકો પોતે રખડી રહ્યા છે. તંત્ર પણ કોઈ પણ જાતનો જવાબ આપવાના બદલે બાય બાય ચારણી કરી રહ્યો છે. આ વાત છે કોકાપુર ગામના સિકંદરભાઈની અને અહેમદુલ્લાભાઈની. આ લોકો બંને મિત્રો અને એમના પરિવારના અઠ્યાવીસ નામો સાત બારના ઉતારામાં હતા અને માલિકી હક એમનો જ છે. બાપ દાદાની જમીન અને એ જમીનમાંથી પોતાના નામો નીકળી જાય તો કેવી હાલત થાય છે એ ખેડૂતો વિચારી શકે છે. આમ લોકોને આ વસ્તુથી કોઈ ફેર પડતો નથી, પરંતુ વહીવટી તંત્રની ભૂલ અને સંલગ્ન તંત્રની ભૂલ માણસોને દોડતા કરી મૂકે છે. હાલમાં આ લોકો પોતાના ધંધો વ્યવસાય છોડીને મામલતદાર ઓફિસ, કલેક્ટર ઓફિસ અને પ્રાંત ઓફિસને સાથે સાથે તલાટીના ચક્કરો ખાઈ રહ્યા છે. તો એક વિનંતી છે, સરકારને પણ વિનંતી છે, તંત્રને પણ વિનંતી છે કે આવું ના થાય. એક ઓનલાઈન પ્રક્રિયા અથવા તો ડિજિટલ કરવાના ખેલની અંદર આવા ખેડૂતો નુકસાન ના ભોગવવું પડે, પરેશાની ના ભોગવવી પડે, એના માટે કોઈક નક્કર કાર્યવાહી કરવી પડે અને આ ખેડૂતોને ન્યાય અપાવવો જોઈએ અને ઝડપી ન્યાય અપાવવો જોઈએ. કોર્ટ ચક્કર કે ખોટી બીજી મગજમારીઓ કર્યા વગર તંત્રએ વચલો રસ્તો કાઢી અને ખરેખર આ લોકો પોતે ખેડૂત જ છે અને સાચા હકદાર છે. સાચા હકદાર હોવા છતાં આજે ખોટા બનીને રખડી રહ્યા છે. ત્યારે તંત્રને પણ એક વિનંતી છે કે આ ખેડૂતોને ન્યાય અપાવે. એમના સાચા નામો અઠ્યાવીસ નામો છે, અઠ્યાવીસે અઠ્યાવીસ નામો પુનઃ સાત બારના ઉતારામાં અને સરકારી રેકર્ડ પર લઈ લેવામાં આવે અને જે ખોટી રીતે નામો ચડી ગયા છે એમને રદ કરી દેવામાં આવે. અને સાથે સાથે આ એવી કાર્યવાહી કરવામાં જે ભૂલ કરી હોય કે જાણી જોઈને કોઈ કાંડ કર્યો હોય તો એવા લોકોને ઝડપી લઈ અને એમની સામે ફોજદારી ગુનો દાખલ કરવો જોઈએ. ખબર ARAVALLI, અલ્પેશ રાઠોડ.
મારું નામ સિકંદર દાઉદભાઈ કાકરોલિયા, વતની વણિયાદ કોકાપુર. અમારી બાપ દાદાની જમીન વણિયાદમાં કોકાપુરની પંચાયતમાં આવેલી છે. તેનો જૂનો સર્વે નંબર નવ્વાણું, નવો સર્વે નંબર બસો ત્રણ. જે સર્વે નંબર બ્લોક થઈ જવાથી, સરકારની મામલતદારની ભૂલોના કારણે સર્વે નંબર બ્લોક થઈ જવાના કારણેથી અમે અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ અરજી આપેલ છે. અરજી આપેલના બાદ બીજા બીજી પાર્ટીના નામ દાખલ કરેલ છે અને એ નામ કમી કરાવવા માટે અમે કલેક્ટર ઓફિસ, મામલતદાર ઓફિસ, રેવન્યુ તમામ દફતરની અંદર અમે અરજીઓ આપેલ છે. હજી તક કોઈ સુનવાઈ થતી નથી અમારી. તો કલેક્ટર સાહેબને વિનંતી કે અમારી વાત સાંભળી અને અમારા જે મૂળ નામ છે અઠ્યાવીસ, એ અમારા નામ અમારી સર્વે નંબરની અંદર દાખલ કરવા વિનંતી. અને તમારી ભૂલોના કારણે અમારા ખેડૂતો બધા પરેશાન થાય છે, એને એના માટે તમારે કાળજીપૂર્વક ધ્યાન લઈ અને અમારે નામો અમારા સર્વે નંબરમાં દાખલ કરવા વિનંતી.
મારું નામ અહેમદભાઈ સુલેમાનભાઈ કાંકરોલિયા. હું મૂળ વતની વણિયાદ કોકાપુરનો છું અને કોકાપુર પંચાયતના અંદર મારી જમીન આવેલી છે. જૂનો સર્વે નંબર નવ્વાણું અને નવો સર્વે નંબર બસો ત્રણ. અત્યારે વાવેતર પણ ચાલુ છે અમારું. જ્યારે અમને ખબર પડી તો આપણે અઢાર અગિયાર બે હજાર પચીસના દિવસે કે તમારી જમીન બ્લોક, સર્વે નંબર બ્લોક થઈ ગયો છે, તે બ્લોક માટે અમે અરજીઓ પણ આપી. સર મામલતદાર, કલેક્ટર, જેટલા સરકારી દફતર છે એટલામાં અમે અરજીઓ આપી છે. તેનો આજ સુધી કોઈ નિકાલ આવ્યો નથી. આજ જે સરકારી અધિકારીઓને ભૂલના કારણે આ કામ થયું છે, તો હું કલેક્ટર સાહેબને એટલું જ કહેવા માગું છું કે જે ત્રણ અમારા અઠ્ઠાવીસ નામો રદ કરી અને ત્રણ નામો દાખલ કરેલ છે, પટેલ શૈલેષભાઈ રેવાભાઈ, વિશ્વાસભાઈ શૈલેષભાઈ રેવાભાઈ અને શીતલબેન શૈલેષભાઈ રેવાભાઈ પટેલ, એમના નામો રદ કરી અને અમારા અઠ્ઠાવીસ નામો દાખલ કરે એ હું કલેક્ટર સાહેબને મારી નમ્ર અરજી છે.
શીતલબેન
અને જો આવું કરવામાં નહીં આવે તો અમારા જેટલા અઠ્ઠાવીસ નામો છે એ કલેક્ટર ઓફિસે ઉપાસના પર આવીને અમારી ફરજ પડશે.
ઉપવાસ.